તમને એવું જોતું હોય કે આપણે ઘરડા ન થાય તો આજથી ચાલુ કરી દેજો, હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ. માણસને ઘરડું થવું નથી ગમતું. જેને ગોઠણ દુખતા હોય, આ દુનિયાભરમાં હું જેટલા જે જગ્યાએ ગયો બધા આ તો ગોઠણ બધાને દુખે, જોવડાવ આવે મારે ગોઠણ બહુ દુખે, એનું કંઈક મહારાજ કે હવે તો મારાય ચાલુ થઈ ગયા છે, મારે ઘડીએ ઘડીએ તકિયો ઊંચા નીચો કરવો પડે છે. તો અહીંયા એવું લખે છું, વ્યાસજી એવું લખે છે કે સનતકુમારોને વૃદ્ધાવસ્થા નથી આવતી, ઘરડા નથી થતા, કારણ એની પાસે એક જડીબુટી છે અને એ જડીબુટી એ હરિશરણમ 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 નો જાપ કરે છે. આજથી તમારે કથામાં કંઈ લઈ જવું હોય તો આ જડીબુટી લઈ જાજો. ગોઠણ દુખે તો હાથ ફેરવજો, હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ. તમને કોઈ પણ શારીરિક પીડા હોય તો નિત્ય આ મંત્રનો જાપ કરો, હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ. નાનપણથી, હવે આપણે તો બધાને મોડું થઈ ગયું, બાકી નાનપણથી હરિશરણમ જપે તો એને મોતિયો ના આવે એમ વ્યાસજી કહે છે. હવે આવી ગયો એને તો કઈ હવે ઉપાય નથી, પણ ના આવ્યો હોય એ ચાલુ કરી દેજો, હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ. બત્રીસી આવી ગઈ હોય તો વાંધો નહીં, બાકી જો હજી દાંત સેફ હોય, સુરક્ષિત હોય તો આજથી ચાલુ કરી દેજો, હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ. સનતકુમારો એ હરિશરણમનો જાપ કરતા કરતા મળ્યા. નારદજી ઉદાસ છે. સનતકુમારો પૂછે, નારદજી તમે આજ ઉદાસ કેમ છો? નારદજીએ કીધું કે ભાઈ, હું વૃંદાવન ગયેલો, ભક્તિદેવીનું દુઃખ જોયું, જ્ઞાન અને વૈરાગ્યને એ યુવાન કરવા, સચેત કરવા માટે પ્રયત્ન કર્યા, પણ એની મૂર્છા નથી ટળતી. તમે કોઈ રસ્તો બતાવો. એટલે સનતકુમારોએ હસીને જવાબ આપ્યો કે હે નારદજી, વ્યાસ મૂંઝાણા ત્યારે તમે જ રસ્તો બતાવેલો અને એ જ વાતથી આજ તમે મૂંઝાયેલા દેખાવ છો. એ સત્કર્મ એટલે બીજું કોઈ સત્કર્મ નહીં, તમે શ્રીમદ ભાગવતની કથા કરો અને જ્યારે તમે ભાગવતની કથા કરશો એ કથા સાંભળવા માટે ભક્તિ દેવી પધારશે, એમના પુત્ર જ્ઞાન અને વૈરાગ્ય પધારશે અને એ કથા શ્રવણ કરવાથી જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ એ યુવાન થશે, એનું દુઃખ દૂર થશે. આવી ભાગવત કથાની મહત્વ. શ્રીમદ ભાગવતમ શ્રાવ્યમ શોક દુઃખ વિનાશનમ. શ્રીમદ ભાગવતમ શ્રાવ્યમ શોક દુઃખ વિનાશ.
વિનાશનમ.
અહીંયા વ્યાસજી લખે છે કે જે માણસ ભાગવતની કથા સાંભળે છે એના શોક અને દુઃખનો નાશ થાય છે. તમારા જીવનની તકલીફો, મુસીબતો હોય ને એ દૂર થાય ભાગવતની કથા. એક હસવા માટેની વાત કરું. વર્ષો પહેલા એક કથા કરવા ગયા અમે, એક ગામડામાં કથા. અમે કથા કરી 8 દિવસ, બધાને બહુ આનંદ આવ્યો. અને છેલ્લો દિવસ હોય એટલે થોડા માણસોને લાગણી હોય, બધા મળે, આંખમાં અશ્રુ આવે કે મહારાજ બહુ આનંદ આવ્યો, યથાશક્તિ ભેટ આપતા હોય. એમાં એક યુવાન બેન આવ્યા અને અમને પગે લાગીને સૌથી વધારે દક્ષિણા આપી. સૌથી વધારે રાજી ઈ બેન હતા. એણે કીધું, મહારાજ તમે તો કામ કરી ગયા. શું તમે કથા કરી, અમારા ઘરમાં એટલું સુખ, એટલી શાંતિ, એટલું સ્વર્ગ જેવું થઈ ગયું 8 દી તો અમારું ઘર. મેં કીધું, બેન તમે તો કથામાં ક્યારે આવ્યા નથી, મેં તમને જોયા નથી. એણે કીધું, મહારાજ હું ના આવતી પણ મારી સાસુ રોજ તમારી કથામાં આવતી, અને મારી સાસુ કથામાં આવે એટલે મારે ઘરમાં સ્વર્ગ. અહીંયા કહે છે કે જે ઘરમાં તમે એક વ્યક્તિ કથા સાંભળવા આવે ને આખા ઘરને અસર થાય હો ભાઈ. શોક હોય, દુઃખ હોય એ દૂર થાય છે. નારદજી સનતકુમારોને વિનંતી કરે છે, મહારાજ હવે તમે જ કથા કરો, હું કથા સાંભળું, શ્રોતા. અને એવી રીતે એ કથા કરવા માટે ગંગાજીના તટ ઉપર પધાર્યામાં વશિષ્ઠ મુનિ, પરશુરામ, ભરદ્વાજ જેવા ઋષિમુનિઓ પધાર્યા. ભક્તિદેવી જ્ઞાન અને વૈરાગ્યને લઈ પધાર્યા. અમુક લોકો માન ભૂખ્યા જે નહોતા આવ્યા એને હાથ પકડી પકડીને ભૃગુ ઋષિ લઈ આવ્યા છે. મારી એક ખાસ વિનંતી છે, કથામાં જવું હોય ને તો માનની અપેક્ષાએ ન જવું. મને આગળ બેસાડે, મારું નામ લે એવી અપેક્ષા સાથે ના આવો. હે, ગાગર નમે તો એમાં પાણી ભરાય, એ ગાગર જો સીધી રહે તો એમાં પાણીનું ટીપું આવતું નથી. એમ કથામાં આપણે નમીએ તો કથા આપણી અંદર આવશે, બાકી આપણે કોરા રહેશું.